જેસીઆઈ ભરૂચ આયોજિત મેગા ટ્રેડ ફેર બે હજાર પચીસનું ભરૂચના અધિક જિલ્લા કલેક્ટર એન આર ધાંધલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ત્રેવીસમી જાન્યુઆરીથી અઠ્યાવીસમી જાન્યુઆરી દરમિયાન જેસીઆઈ ભરૂચ દ્વારા મેગા ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. જેસીઆઈના પ્રથમ પીઆર પ્રોજેક્ટ મેગા ટ્રેડ ફેરના ઉદ્ઘાટક તરીકે અધિક જિલ્લા કલેક્ટર એન આર ધાંધલ તેમજ મુખ્ય મહેમાન પદે ઝોન પ્રેસિડેન્ટ કિંજલ શાહ તેમજ ફૂલ લાઇન એજન્સીના એમડી મુકુંદ ડેપ્યુટી ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટક મહાનુભાવોએ ટ્રેડ ફેરની મુલાકાત લઈ આયોજનને બિરદાવ્યું હતું. આ પ્રસંગે જેસીઆઈ ભરૂચના પ્રેસિડેન્ટ પ્રાપ્તિ રાઠોડે, vice president Harsh Shah, project in-charge Sameer Thakkar, project coordinator Ashish Sheth, secretary Sachin નેવે, બિઝનેસ ડાયરેક્ટર ક્ષિતિજ શાહ સહિત અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
हम लोगों ने आशीर्वाद मार्केटिंग कंपनी के साथ ये ट्रेड फेयर का आयोजन किया है, जो तेईस जनवरी से अट्ठाईस जनवरी तक होने वाला है। तो जेसीआई एक संस्था है जो युवाओं की संस्था है। युवाओं के पर्सनल डेवलपमेंट पे हम काम करते हैं and it's a global network of young leaders। तो माननीय प्रधानमंत्री द्वारा प्रेरित होकर वोकल फॉर लोकल थीम को ध्यान में रखते हुए ये ट्रेड फेयर का आयोजन किया गया है, जिससे कि नन्हे जो छोटे व्यापारी हैं वो भी यहाँ आए, उनको एक आवक मिले अच्छी और जेसीआई और उनका दोनों का ही फायदा हो। जेसीआई घर का नाम घर घर तक पहुंचे। हम कई और यंग लीडर्स, मेरे जैसे, हमारे और यंग लीडर्स जैसे कई और यंग लीडर्स देश को दे सके, ये हमारा मेन उद्देश्य है। धन्यवाद।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
બે હજાર પચીસનો મેગા ટ્રેડ ફેર આવી ગયો છે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર.
અહીંયા તમને એકથી એક યુનિક બિઝનેસ જોવા મળશે, તે પણ એક જ જગ્યાએ. Live display of automobile, health care, travel, women and men accessories, kitchen accessories, furniture, home decor products અને ટોપ બ્રાન્ડના મસાલા સ્ટોર, સાથે સાથે બધી ખાદી પ્રોડક્ટ તમને અહીંયા મળી જશે. કિડ્સ માટે magic shop, toy shop and game zone છે.
અને ચાલતા ચાલતા અગર તમે થાકી ગયા છો તો અહીંયા ફૂડના ઘણા બધા સ્ટોલ છે, જ્યાં આગળ તમે ટેસ્ટી ખાવાનું ખાઈ શકો છો.
તો ભરૂચવાસીઓ, હવે વેટ શાની કરો છો? આજે જ વિઝિટ કરો ગુજરાતનું સૌથી વિશાળ કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશનમાં, હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચ.